નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ટૂંક સમયની અંદર ઉપસ્થિત થવાના છે અને જ્યારે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ચૂંટણીનું ચકડોળ ચાલુ થઈ ચૂક્યું છે અને એને સંદર્ભે લઈ અને કાર્યકર્તાઓની સાથે એક અગત્યની મુલાકાત અને કાર્યકર્તાઓની સાથે જ્યારે અગત્યની મુલાકાત લઈ અને ગઈકાલે જ જ્યારે એમનો આ પ્રવાસ નક્કી થયો તો નવસારીના સમસ્ત લેવા પાટીદાર સમાજની વાડી કે જેને આપણે ટીગરાવાડી તરીકે ઓળખીએ છીએ ત્યાં આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. 11 વાગ્યાનો સમય બતાવવામાં આવ્યો છે અને 11 વાગ્યા પહેલાં જ અમે ત્યાં પહોંચી ચૂક્યા છે અને તમે જુઓ છો એ પ્રમાણે કે જે પણ કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓની અંદર એક અનેરો ઉત્સાહ છે. એમની સાથે તમે જોશો તો એ પ્રમાણે કે અહીંયા માત્ર જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે તેમને જ અહીં એન્ટ્રી આપવામાં આવશે. એટલે કે જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓના આ પ્રમાણેના કાર્ડો બનાવવામાં આવ્યા છે અને એ જે કાર્ડો બનાવવામાં આવ્યા છે જે પ્રમાણેનું આપ લિસ્ટ જોઈ શકો છો એ પ્રમાણેની વ્યક્તિ જ આ કાર્યક્રમની અંદર આવી શકશે. ત્યાં સુધી કે પત્રકારોને પણ પહેલી 10 મિનિટની અંદર વિઝ્યુઅલ લઈ લેવા માટેની સૂચના આપવામાં આવી છે અને ત્યારબાદ એક કાર્યશાળા હોય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. આ દ્રશ્યો છે સીધા વાડી પરથી, સભા સ્થળ પરથી. તમે જોશો એ મુજબ કે દરેક નેતાઓ અહીં આવી પહોંચ્યા છે અને પોતપોતાને સોંપવામાં આવેલી જવાબદારી પ્રમાણે કાર્યક્રમની અંદર જોતરાઈ ગયા છે. તો ત્યારે આપણે એમની સાથે પણ વાતો કરીશું અને પૂરેપૂરી અપડેટ આપવાનો એક પ્રયાસ કરીશું. તો નવસારી જિલ્લાના મહામંત્રી જિજ્ઞેશભાઈ આપણી સાથે જોડાયા છે. જિજ્ઞેશભાઈ, સીએમ આવી રહ્યા છે, દેખીતી વસ્તુ છે, ચકડોળ શરૂ થઈ ચૂકી છે, ચૂંટણીનું પડઘમ વાગી ચૂક્યા છે. આપણે તો સતત ચોથી વખત ટિકિટ આપી છે આપણા એટલે કે તમારા લોકલાડીલા સાંસદ અને પ્રદેશ પ્રમુખને, પણ એની સામે હજુ કોંગ્રેસ મુહૂર્ત્ય પણ શોધી શકી નથી. શું જણાવશો તમે?
લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે લોકસભાની ચૂંટણી, એનું બ્યુગલ વાગી ચૂક્યું છે. આ તો ભારતીય જનતા પાર્ટી માટે તો એક મહાઉત્સવ જેવું છે. આજે નવસારી આંગણે આપણા સૌના આદરણીય લોકલાડીલા સીએમ સાહેબ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણે ત્યાં અમારી ચૂંટણી માટેની અગત્યની બેઠક લેવા આવી રહ્યા છે. લોકોનો, સામાજિક આગેવાનોનો, જાહેર આગેવાનોનો તેમજ સમાજના સુજ્ઞ નાગરિકોને મળી તેઓનો ફીડબેક લેવા માટે આજે અહીં આવી રહ્યા છે. આજે અહીં બે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ બેઠક કે જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સંગઠનના આગેવાનો, મંડળના સંગઠનના આગેવાનો, પ્રદેશના આગેવાનો, ચૂંટાયેલા પ્રમુખ, ચૂંટાયેલા આગેવાનો તેમજ અગ્રણીઓ એઓની સાથે પ્રથમ બેઠકનું આયોજન છે. ત્યારબાદ બીજી બેઠક, એમાં સામાજિક આગેવાનો, કી વોટર્સ, જેઓ સમાજમાં સારી સેવા કરે છે, વિવિધ સંસ્થાઓના પ્રમુખ છે, એવા 100થી 150 જેટલા મુખ્ય આગેવાનો સાથેની પણ આજે અહીં બીજી બેઠક રાખવામાં આવી છે. ત્યારબાદ ભોજનની વ્યવસ્થા છે અને આજ રોજ અહીં નવસારી જિલ્લામાં આવનારા દિવસોમાં ચૂંટણીની તમામ પ્રકારની કામગીરીનું પણ મુખ્યમંત્રીશ્રી જાતે જ અવલોકન કરશે અને એની સમીક્ષા કરશે. અને
સાથે જ જો વાત કરવામાં આવે તો મારો મુદ્દો કે હજુ કોંગ્રેસને મુહૂર્ત નથી મળ્યો એ વિશે શું જણાવશો?
આપ જાણો જ છો કે આપણા સૌના આદરણીય તમે કીધું કે તમારા તમારા નહીં પરંતુ આપણા સાંસદ સૌના હોય છે અને અમારા પ્રદેશ પ્રમુખ માન્ય શ્રી CR Patil સાહેબ, જેઓ પહેલી વાર 1,35,000 જીતેલા, બીજી વાર 5.5 લાખે જીતેલા અને ત્રીજી વાર આશરે 7 લાખ મતે જીતેલા, તો તેઓની સામે ઉમેદવાર મળવો મુશ્કેલ જ રહેશે. અને આ વખતે અમે 10 લાખનો ટાર્ગેટ લઈને ચાલ્યા છે. અમે સાહેબના 10 લાખ મતોથી વિજય બનાવવા માટે તનતોડ અમારા તમામ કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે અને હું આપને ખાતરી આપું છું કે અમે એ ટાર્ગેટ સુધી પહોંચી જઈશું.
તમે જુઓ એ છે મુજબ કે ભાઈ બીજા બધી સીટો જે ખરી 26માંથી 26 સીટોની વાતો ચાલી રહી છે અને 26માંથી 26 સીટો જે ખરી આ વખતે હેટ્રિકની સાથે જીતવાની જ્યારે વાતો ચાલી રહી છે, તો ત્યારે આપણે વિજલપુરના અગ્રણી કહેવાય છે કે ભાઈ વિજલપુરમાં આમના વગર કોઈ પાણી પણ નથી પીતું. શું લાગે છે, આ વખતે મુહૂર્ત મળશે ખરો કોંગ્રેસને?
કોઈને કોઈ તો ઊભો કરશે.
કોઈને કોઈ તો ઊભો કરશે. પટેલની વાતો ચાલે છે, બે પટેલના નામો આવ્યા છે, એક મુમતાઝ પટેલ અને બીજી બાજુ શૈલેષ પટેલ, પણ બેમાંથી એ પણ હજુ સુધી હામી નથી ભરી. શું જણાવશો?
અમારે તો કોઈ પણ આવે, અમારે 10 લાખની લીડ પાકી જ છે, કારણ કે આ નવસારી લોકસભા સીટ જે છે એ કોઈ પણ દિવસ ઓછું એમને ચાલતું જ નથી. ગયા વખતે 6,90,000 અમે વિજય મેળવ્યો હતો. આ વખતે 10 લાખથી જરા પણ ઓછું અમે ચલાવીશું.
આ વખતે 10 લાખથી જરા પણ ઓછું અમે ચલાવી શકવાના નથી. તો તમે જુઓ છો એ મુજબ કે ભાઈ બીજા બધા માટે 5 લાખની વાતો ચાલે છે, પણ નવસારી બેઠક માટે તો કાર્યકર્તાઓનો ઉત્સાહ એટલો બધો છે કે 10 લાખથી ઓછું અમને ચાલે એમ નથી. તો જોવાનું એ રહ્યું કે જ્યારે ચકડોળ શરૂ થઈ ચૂક્યું છે ચૂંટણીનું અને આ ચૂંટણીના ચકડોળની અંદર જ્યારે તારીખો નિશ્ચિત થઈ ચૂકી છે અને બધી બાજુથી જ્યારે એક સાથે પ્રવાહ ચાલુ થઈ ગયો છે ચૂંટણી પ્રચારનો, તો ત્યારે જોવાનું એ રહ્યું કે આ ચકડોળ ક્યાં સુધી ચાલશે અને જે 10 લાખની વાતો થઈ રહી છે અને 26માંથી 26 હેટ્રિકની વાતો થઈ રહી છે, એ તો પરિણામ આવશે ત્યારે આપણે જોઈ લઈશું. પણ હાલ જી હા, નવસારી ખાતે સીએમ આવી રહ્યા છે ભૂપેન્દ્ર પટેલ અને એને લઈને તૈયારીઓનો પડઘમ શરૂ થઈ ચૂક્યો છે. ગણતરીની મિનિટોની અંદર એ અહીં વાડી ખાતે આવી પહોંચશે. તો પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપણી સાથે જોડાયા છે તાપીના પ્રભારી અને નવસારી સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજના પ્રમુખ તો મધુભાઈ કથિરિયા. જ્યારે સીએમ સાહેબ નવસારી આવી રહ્યા છે, દેખીતી વસ્તુ છે, કાર્યકરોની એક કાર્યશાળા ચાલે છે જેની અંદર સૌ કોઈને હવે આગામી ચૂંટણીના સંદર્ભમાં લઈ અને માર્ગદર્શન આપવામાં આવશે. જ્યારે પ્રદેશ પ્રમુખને સતત તમે ચોથી વખત અહીંથી ટિકિટ આપતા હો, 3 વખત જીતી ચૂક્યા છે, ચોથી વખત 10 લાખથી વધુ મતોની વાતો ચાલી રહી છે, શું આયોજન કરાશે અને કઈ રીતે એનું માર્ગદર્શન આપવામાં આવશે, શું લાગે છે આપને?
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મૃદુ અને મક્કમ સ્વભાવના છે. અમારા પાર્ટીમાં ખૂબ જ આગવું સ્થાન ધરાવે છે. પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ અહીંથી ચોથી વાર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે આ નવસારીની પ્રજાએ મક્કમપણે વિશ્વાસથી નક્કી કર્યું છે કે પાટીલ સાહેબ અહીંયા પ્રદેશ અધ્યક્ષ છે એટલે ઓછી મુલાકાતો થાય તો પણ આપણે ગયા વખતે જે લીડ મળેલી એ લીડમાં વધારો કરી અને લક્ષ્યાંક મુજબની લીડ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. મુખ્યમંત્રી સાહેબનું આવવું એ અમારી પાર્ટીની ચૂંટણી વખતની રૂટીન પ્રક્રિયા છે અને દરેક જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી કાર્યકર્તાઓને સંબોધન કરી અને ઉત્સાહ અને જોમ પૂરે છે અને અમે વિશ્વાસ રાખીએ છીએ કે આ લોકસભાની ચૂંટણીમાં એક નવો ઇતિહાસ સર્જાશે અને નવસારીની પ્રજા અને નવસારી લોકસભા વિસ્તારના મતદારો CR Patil સાહેબને ખૂબ જંગી બહુમતીથી ચૂંટી કાઢશે.
સાથે જો વાત કરીએ તો હજુ નવસારીને મુહૂર્ત્ય મળી નથી કોંગ્રેસ પાર્ટીમાંથી અને આપ તો નામશેષ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એ તો હવે વિચાર કરશે કે ભાઈ અમારે કોનો પ્રચાર કરવો. જ્યારે એક બાજુ તારીખો નજીક આવી રહી છે, 19મીએ તો ફોર્મ ભરવાનું છે, હવે જોવા જઈએ તો 19 દિવસ બચ્યા છે અને 19 દિવસ બચ્યા છે ત્યાં સુધી હજુ કોંગ્રેસને મુહૂર્ત્ય નથી મળ્યો, તો શું જણાવો આપ?
એમાં એવું છે કે કોંગ્રેસ શું કરે છે કે કોણ ઉમેદવાર મૂકવાનો છે એ અમારો પ્રશ્ન નથી, પણ માનનીય વડાપ્રધાનશ્રીએ જે કામો કર્યા છે અને કોઈ એવો નેગેટિવ મુદ્દો નથી કે જે અમારા વિરોધમાં જાય, એના કારણે કોંગ્રેસ આખી બોખલાઈ ગઈ છે અને ગમે તે ઉમેદવાર આવે નિશ્ચિત હાર છે, એટલે એ લોકો મનોમંથન કરી અને ગમે તેને ઉમેદવાર તરીકે ઊભો રાખી શકે, પણ નિશ્ચિત અમારો વિજય છે એ પાક્કું છે.
નિશ્ચિત અમારો વિજય છે એ પાકો છે અને આટલા આત્મવિશ્વાસની સાથે જ્યારે વાત કરતા હોય તો જોવાનું એ જ રહ્યું કે જે એમની અત્યારની વાતો છે એ પ્રમાણે કે ભાઈ હરવા માટે કોને ઊભો રાખવો છે એ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
ફરીવાર વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ નિહાળો છો એ પ્રમાણે કે પ્રથમ હરોળની અંદર જિગીશભાઈની સાથે ધર્મેશભાઈ છે. ધર્મેશભાઈની સાથે સ્પેશિયલી વાત કરીશું. ધર્મેશભાઈ, હજુ સુધી કોંગ્રેસે પોતાનો ઉમેદવાર પણ જાહેર કર્યો નથી.
દરેક કાર્યકર્તાઓને વિનંતી, ઝડપથી આપણે જગ્યા લઈ લઈએ.
આપ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરી ભાજપમાં આવ્યા છો.
મને ખબર છે, સીએમ સાહેબ હેલીપેડથી રવાના થઈ ચુક્યા છે.
કોંગ્રેસની વિચારધારણા આપ શું સારી રીતે જાણો છો, તો શું જણાવશો કે શા માટે હજુ સુધી 19 દિવસ માત્ર બાકી રહ્યા છે ફોર્મ ભરવાને અને મુહૂર્ત્યો નથી મળ્યો, શું જણાવશો તમે?
નીચે કોઈ હોય તો એમને પણ બોલાવી લઈએ. ખૂણામાં ઉભેલી બહેનોને મારી નમ્ર વિનંતી, આપ મારો અવાજ પહોંચતો હોય તો આવી જાઓ.
હલો, એમાં તો હવે પાર્ટી જ નક્કી કરતી હોય છે, બરાબર. પાર્ટી હવે આ વખતે કઈ રીતે હું રણનીતિ છે આપણને ખબર નથી.
એટલે હરવાના એ વાત નિશ્ચિત છે. મધુભાઈએ પણ કીધું, જિજ્ઞેશભાઈએ પણ કીધું અને જિગીશભાઈ બી એમાં અસહમત હશે.
આપણે બેસી જઈએ ઝડપથી ભાઈ.
એટલે હરવા માટે મુહૂર્ત્યો નથી મળતો એ વાત તો બાકી ને.
માધુભાઈ બોલાવજો, પાછળ જગ્યા છે ત્યાં.
હા, આજે હોળીનું નારિયેળ કોઈ બનવા તૈયાર નથી અને હારવા માટે પણ છે.
તાપીના પ્રભારી માધુભાઈ, આપણા પૂર્વ પ્રભારી અને ગણદેવી વિધાનસભાના બાબુભાઈ જીરાવાળા,
આ વખતે મોટી લીડ મળશે. આ CR Patil સાહેબ જંગી બહુમતીથી જીતશે.
આપણા વિધાનસભાના પ્રભારીઓ રૂપેશભાઈ, સમીરભાઈ.
તો સાથે જ ઘનશ્યામભાઈ આપણી સાથે જોડાયા છે. ઘનશ્યામભાઈનું કહેવું એમ હતું કે કેટલા મતોથી હારશે એ મહત્વનું છે.
હજુ ઝડપથી નીચે બે કાર્યકર્તાઓ
શું વિચારો છો તમે, શું કહેશો?
પાટીલ સાહેબને 10 લાખ મતે જીતાડવાના છે.
જઈને
દરેક કાર્યકર પાટીલ સાહેબ અને નરેન્દ્રભાઈ તરીકે આજે ખણખણાટ કરી રહ્યા છે.
જે કોઈ કાર્યકર્તાને બોલાવી લાવશે.
સાથે જ ભીખુભાઈ પણ આપણી સાથે જોડાયા છે.
મારે આપને કોઈને વ્યક્તિગત ન કહેવું પડે, ટોપી પહેરો એ.
ભીખુભાઈ, તમે તો આખા ગામડાનો સર્વે કર્યો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છો, શું માહોલ છે તમારે ત્યાં આ વખતે?
આ વખતે બિલકુલ માહોલ એવો છે કે CR Patil જંગી બહુમતીથી જીતવાના છે.
આપણી બધાની વ્યવસ્થા ટોપી ખેસની છે.
એમની સામે કોઈ હરીફ જેવું કંઈ છે જ નથી.
દરેકે ટોપીને ખેસ ફેરવાના છે.
સાથે જ હવે વાત કરીશું આપણે જિગીશભાઈની સાથે.
આપ જ્યાં બેઠા છો ત્યાં ખુરશીમાં ટોપી મૂકેલી છે,
જિગીશભાઈ, ખૂબ જ ઝીણવટથી અને આપ નગરપાલિકાનું પ્રભુત્વ ઘણા વખતથી કરો છો.
બધા જ ટોપી પહેરે.
આપની પાસે એક આખો મેપ છે, કારણ કે આપે ઝીરો લેવલથી ચાલુ કરી, સ્લીપ વેચવાથી ચાલુ કરી અને પ્રમુખ સુધીનો એક સફર ખેડી છે.
5 જ મિનિટમાં સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. મનાભાઈ, ઝડપથી જગ્યા લો.
શું લાગે છે, લોકો શા માટે બીજેપીને વોટ આપે છે?
જ્યાં આપણે જગ્યાની વ્યવસ્થા ત્યાં બેસી જઈએ.
આજનો જ દાખલો આપું તો આ આપણા સૌના કહેવાય કે ગુજરાતના લોકલાડીલા સીએમ એટલે chief minister શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આજે ચૂંટણીના સંદર્ભે કેટલા મજબૂતાઈથી વિકાસના કામો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યા છે, એના માટે જ્યારે અપેક્ષિત કાર્યકરો અને કહેવાય કે બૃહદ કાર્યકરો કહેવાય અને પ્રભાવી મતદારો કે જેઓના પ્રભાવ શહેરમાં, પોતાના સમાજમાં કે પોતાની જાતિમાં છે, આવા મતદારો સાથે આજે સંવાદ કરીને ગુજરાત સરકારના પ્રભાવ, ગુજરાત સરકારના કામો અને કેન્દ્ર સરકારના કામોની આજે જ્યારે એ લોકો સાથે ફેસ ટુ ફેસ મિટિંગ કરવા જઈ રહ્યા છે, ત્યારે congress પાસે આજે ઉમેદવાર હજુ સુધી મળી નથી શક્યો એવા સંજોગોમાં આપ સમજી શકો છો કે ભાજપ કેટલું ઝીણવટથી અને કેટલા લોકોના મન સુધી પહોંચી ગયું છે એ આના પરથી સાબિત થાય છે.
વચ્ચે કોઈ જગ્યા નહીં છોડીશું, આગળથી ખુરશીઓ ભરવાની છે.
ત્યારે આદરણીય અમારા સૌના લોકપ્રિય સાંસદ શ્રી CR Patil સાહેબ જ્યારે ચોથી વાર નવસારીનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે, ત્યારે અમને સૌને વિશ્વાસ છે કે 10 લાખ કરતાં પણ વધુ મતોથી એમને ભવ્ય વિજય અપાવીએ, કારણ કે આદરણીય પાટીલ સાહેબ લોકોના છેવાડાના માનવી સુધી અને લોકોના ઘર સુધી પહોંચીને એક કહેવાય કે સંવેદના સાથે લોકોના હૃદયમાં પોતાનું સ્થાન બનાવ્યું છે અને એ જ દેખાય મતદારોમાં દેખાઈ રહ્યું છે કે જે ગયા વખતે આપણે આખા ભારતમાં સૌથી વધારે લીડ અપાવી હતી, એ જ લીડ અકબંધ રહીને આ વખતે 10 લાખની લીડ અપાવીને સમગ્ર ભારતમાં એમને પ્રથમ નંબર અમે લાવવાના છે.
તમે જુઓ છો એ પ્રમાણે કે સૌ કોઈની સાથે જ્યારે પણ આપણે વાત કરીએ છીએ, સૌ કોઈ એક જ વાત કરે છે કે 10 લાખથી વધુ મતોથી આ વખતે લીડની સાથે જીતાડવાના છે. અને માટે જ કરીને જ્યારે એ પ્રદેશ પ્રમુખ હોય, આખા પ્રદેશની જવાબદારી એમના માથા પર હોય, સૌ કોઈ જગ્યા પર જતા હોય, કદાચ નવસારી ઓછા આવી શકે તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે કાર્યકર્તાઓ છે, આજે પીઢ કાર્યકર્તાઓ છે, પીઢ કાર્યકર્તાઓ એમને સૌથી વધારે પ્રમાણની અંદર વોટ આપી અને જીતાડવાની પ્રક્રિયા હાથ ધરશે. તો તમે જુઓ છો એ પ્રમાણે કે સૌ કોઈ જે ખરા એ સજ્જ થઈને બેસી ચૂક્યા છે, ટોપી પહેરી લીધી છે, ખેસ ગળામાં આવી ચૂક્યા છે. અને તમે જુઓ એ પ્રમાણે કે હોલની અંદર જ્યારે માત્ર આજે આમંત્રિત જે સભ્યો છે, જે એમના જે સંગઠનના હોદ્દેદારો છે, એમની સાથે જ આ એક બેઠક થવા જઈ રહી છે. તો ત્યારે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને નવસારીની બાગડોર જેને સોંપવામાં આવી છે અને નવસારીની બાગડોર જેને સોંપવામાં આવી છે અને સતત હંમેશા પોતાના પ્રયત્નોથી ભારતીય જનતા પાર્ટીને આગળ આવતા લાવ્યા છે એવા અશોકભાઈની સાથે વાત કરીશું. અશોકભાઈ, આજની બેઠક વિશે આપ શું જણાવશો?
માન્ય મુખ્યમંત્રી શ્રી 6 મહિના પહેલાં કે 8 મહિના પહેલાં દરેક જિલ્લામાં જવાનો પ્રવાસનો કાર્યક્રમ કર્યો હતો, પરંતુ એમના દીકરાની તબિયત બગડવાને લીધે એ કાર્યક્રમ અટકી પડ્યો હતો. ફરી પાછા માન્ય મુખ્યમંત્રી શ્રી દરેક જિલ્લામાં અડધો દિવસ કાર્યકર્તાઓ સાથે, સમાજના આગેવાનો સાથે અને પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદનો કાર્યક્રમ દરેક જિલ્લામાં કરવાના છે, જેના ભાગરૂપે આજે નવસારી જિલ્લામાં માન્ય મુખ્યમંત્રી શ્રી પધારી રહ્યા છે. પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ અને પદાધિકારીઓ સાથે સંવાદ કરશે અને ત્યારબાદ આપણા નવસારી જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, સમાજના આગેવાનો અને સંસ્થાના આગેવાનો સાથે સંવાદ કરશે.
સાથે જો વાત કરવામાં આવે તો માત્ર 19 દિવસો બાકી રહ્યા છે ફોર્મ ભરવાના તારીખને લઈને ને હજુ સુધી કોંગ્રેસ મુહૂર્ત શોધી નથી શકી, એ વિશે આપ શું જણાવશો?
કોંગ્રેસ એની ભાંગજળમાંથી તો બહાર નથી આવી શકતી. કોંગ્રેસમાં આપણે બધા જાણીએ છીએ, જેમના નામો જાહેર થાય છે એ પોતે ચૂંટણી લડવા ઈચ્છુક નથી. કોંગ્રેસ અત્યારે હાસ્યમાં ધકેલાઈ ગઈ છે. કોંગ્રેસમાં કોઈ લડવા માટે તૈયાર નથી અને કોંગ્રેસ ઉમેદવાર શોધી રહી છે પણ એમને મળતો નથી. એટલે કોંગ્રેસની સ્થિતિ તો કોંગ્રેસ જ જાણે, પણ હવે કોંગ્રેસમાં કોઈ લડવા માટે ઉત્સુક નથી.
કોંગ્રેસમાં કોઈ લડવા માટે ઉત્સુક નથી અને કોંગ્રેસ જે ખરી એ મૂંઝવણમાં મુકાય છે. આ શબ્દો છે નવસારી જિલ્લા પ્રભારી અશોકભાઈ ધોરાજીયાના. તો આ જ પ્રમાણે તમે જુઓ છો એ પ્રમાણે કે મોટી સંખ્યાની અંદર જે કાર્યકર્તાઓ છે અને જે અલગ અલગ મંડળોના પ્રમુખો છે, સભ્યો છે, એમની સાથે સીધો સંવાદ કરવા જઈ રહ્યા છે. અને જે પ્રમાણે સૂચના મળી રહી છે એ પ્રમાણે કે હેલીપેડ પર એમનું આગમન થઈ ચૂક્યું છે અને હેલીપેડ પરથી તેઓ આ કાર્યશાળા જે ખરી એ સ્થળ પર પહોંચી રહ્યા છે. તો પડે પડની અપડેટ આપતા રહેશો. અને આપ જુઓ છો એ પ્રમાણે કે જે આ વાડીનો હોલ છે, વાડીનો હોલ ઓલમોસ્ટ આખો ભરાઈ ચૂક્યો છે અને દરેક કાર્યકર્તાઓ પોતપોતાની રીતે પોતાનું સ્થાન ગ્રહણ કરી રહ્યા છે. અને આજે એમના લોકલાડીલા સાહેબ શું એમને સૂચનો આપશે એના ઉપર એમનું ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. તો તમે જુઓ છો એ પ્રમાણે કે સૌ કોઈ જે ખરા એ આજે પોતાના માનીતા અને જાણીતા એવા ભૂપેન્દ્ર પટેલને આવકારવા માટે અહીં ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તો આપણી સાથે શીતલબેન સોની પણ જોડાઈ ચૂક્યા છે, પ્રદેશ મંત્રી છે. શીતલબેન, કેવી ઉત્સુકતા છે? સાહેબ આજે શું આ કાર્યશાળાની અંદર સમજાવશે, શું લાગે છે? અને જે આ બધા જ કાર્યકર્તાઓ કહી રહ્યા છે, ભાજપના દરેક કાર્યકર્તાઓની માત્ર એક જ વાત છે કે આ વખતે 10 લાખથી ઓછું નહીં ચાલે અને 10 લાખની લીડથી જીતાડીશું, એ વિશે આપ શું જણાવશો?
તમે કહી જ દીધું છે કે આ વખતની નવસારી લોકસભા એ આખા ભારતમાં એમણે જે રેકોર્ડ છે એનો રેકોર્ડ બ્રેક કરીને નવો રેકોર્ડ સ્થાપિત કરવા જઈ રહ્યા છે. અને એના જ ભાગરૂપે આજે જે આયોજનની બેઠક છે એમાં જે પાર્ટીના મુખ્ય કાર્યકર્તાઓ છે, અપેક્ષિત પદાધિકારી છે, એ લોકોની સાથે સીએમ સાહેબની મુલાકાત છે અને ચર્ચા વિચારણા છે.
સીએમ સાહેબની મુલાકાત છે અને ચર્ચા વિચારણા છે. તમે જુઓ છો એ પ્રમાણે કે સૌ કોઈ અત્યારે તો માત્ર એક અને એક જ વાત કરી રહ્યું છે કે ભાઈ આ વખતે 10 લાખથી ઓછું ચાલે એમ નથી. અને તમે જુઓ છો એ પ્રમાણે કે જે કંઈ પણ આ હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે, એ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ માટેની જ આ એક કાર્યશાળા છે અને જેની અંદર મોટી સંખ્યાની અંદર હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આવી પહોંચ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપણી સાથે જોડાયા છે નવસારીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પિયુષભાઈ. જ્યારે આપણે પાટીલ સાહેબને જીતાડવા માટે એક સ્લોગન આપ્યું, શીતલબેન અત્યારે જે સ્લોગન કીધું કે we are for CR, એ વિશે આપ શું જણાવશો?
એને we are for CR એટલે એ વાત સાચી છે, પણ પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં 26એ 26 સીટ માટે નક્કી કરવામાં આવ્યું છે કે જે રીતનું વાતાવરણ છે ને જે રીતનું સંગઠન છે અને જે રીતની ક્લેરિટી છે, દરેક સીટ 5 લાખથી વધુ મતથી જીતાડવા માટેની જે વાત છે એ વાતો થઈ રહી છે અને એ પાર્ટીનું કમિટમેન્ટ છે, એટલે એને માટેની વાત છે.
જ્યાં પાર્ટીનું કમિટમેન્ટ છે કે 26એ 26 સીટો જે ખરી આ વખતે ત્રીજી વખત હેડ્રિક અને 5 લાખથી વધુની લીડની સાથે જીતાડવાની જ્યારે વાત ચાલી રહી છે, તો ત્યારે નવસારીની જો વાત કરવામાં આવે તો નવસારી માટે એક સ્લોગન આપી દેવામાં આવ્યું છે કે we are for CR. અને we are four સીઆરને સંદર્ભે લઈ અને તમે જુઓ છો એ પ્રમાણે કે જેટલા બી પદાધિકારીઓ છે, પદાધિકારીઓ આજે મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા છે અને પ્રબુદ્ધ નાગરિકોની સાથે પણ બીજી બેઠક થવા જઈ રહી છે. તો જે બીજી બેઠક છે પ્રબુદ્ધ નાગરિકો, એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓના જે અગ્રણીઓ છે એમની સાથે કરવામાં આવશે. અને ચોક્કસથી જણાવી દીધું છે કે ભાઈ, આ વખતે કદાચ પ્રદેશ પ્રમુખ હોવાના કારણે એકવાર પણ જો પાટીલ નવસારી નહીં આવે તો પણ ચિંતાનો વિષય નથી, કારણ કે એમના માટે આજે કાર્યકર્તાઓ છે એમણે કમર કસી છે અને એ કાર્યકર્તાઓ જે ખરા એ એમના માટે મહેનત કરશે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. ટૂંક સમયની અંદર જ સીએમ જે ખરા એ મંચસ્થ થશે અને એમના પણ દ્રશ્યો અમે આપને બતાવીશું. તો નિહાળતા રહો Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આપનું હાર્દિક સ્વાગત છે. અને જે પ્રમાણે આપ હાલ દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રમાણે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ જે ખરા એ સભા સ્થળ જે છે, વાડી જે છે, વાડી ખાતે આવી પહોંચ્યા છે. વાડી ખાતે આવ્યા બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય બાદ સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ સંગઠનોના હોદ્દેદારો અને પદાધિકારીઓ દ્વારા એમનું સ્વાગત થયું અને ત્યારબાદ જે ખરું જે પ્રમાણે જણાવવામાં આવ્યું હતું કે આ ભારતીય જનતા પાર્ટીની બેઠક છે માટે કરી અને ત્યારબાદ સૌ કોઈ મીડિયાકર્મીઓને સ્થાન અલગ આપવામાં આવ્યું. અને હવે પછીથી જે પ્રબુદ્ધ નાગરિકોની સાથે જે ચર્ચા વિચારણા થવા જઈ રહી છે તો એની અંદર આપ એક જાણીતો ચહેરો જોઈ શકો છો, ડૉક્ટર આરસી ધોરાજીયા સાહેબ અહીં જોડાયા છે. જ્યારે આપને આમંત્રણ મળે છે, એક ડૉક્ટરને જ્યારે પ્રબુદ્ધ નાગરિક તરીકે ભારતીય જનતા પાર્ટી આમંત્રિત કરતી હોય તો ત્યારે આપ શું વિચારો છો અને શું લાગે છે કે સરકાર તો ભાજપની જ બનવા જઈ રહી છે, સૌ કોઈ જાણે છે, પણ આજનું જે આમંત્રણ છે એ આજના આમંત્રણને આપ કઈ રીતે જુઓ છો?
આજે અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આજે સીએમ સાહેબ આવ્યા છે, અમને એની હાજરીમાં અમને એમનું પ્રવચન સાંભળવાનો આનંદ આવશે. પ્લસ જે નવસારી સંસદ વિસ્તાર છે એમાં અમારા લોકલાડીલા CR Patil સાહેબનું જે જંગી બહુમતીથી વિજય અપાવવાનો છે એના માટે અમે કોઈ કસર છોડશું નહીં. નવસારીના ડૉક્ટર સેલ વતી અને નવસારીના પ્રબુદ્ધ ડૉક્ટરો વતી હું ખૂબ ખૂબ CR Patil સાહેબ, સીએમ સાહેબ અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને જીતાડવા અમે કોઈ કસર છોડશું નહીં.
તમે જુઓ છો એ પ્રમાણે કે પ્રબુદ્ધ નાગરિકોની અંદર ડૉક્ટર સાહેબે કહી દીધું કે ભાઈ, અમે કોઈ કચરો છોડશું નહીં. તો તમે આ ટેબલ જોશો તો આ ટેબલની ઉપર તમને નવસારીના જાણીતા ધારાશાસ્ત્રીઓ, વકીલો દેખાશે. તો ત્યારે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે ભાઈ, એમની શું પ્રતિક્રિયા છે અને એ લોકો શું જણાવી રહ્યા છે. જ્યારે પ્રબુદ્ધ નાગરિક તરીકે ધારાશાસ્ત્રીઓ એટલે કે વકીલોને આમંત્રણ મળ્યું છે, બરાબર, તમારું તો કામ હોય છે કે ભાઈ ન્યાય અપાવવો, શું ન્યાય અપાવશો અને શું લાગે છે કે આ લોકસભાની જે સીટ છે આપણી 25મી લોકસભા સીટ નવસારી અને સતત ચોથી વખત CR પાટીલજીને અહીંથી ટિકિટ ફાળવવામાં આવી છે, કેવી મહેનત કરશો? કારણ કે તમને મહેનત કરવા માટે બોલાવવામાં આવ્યા છે.
જી જી જી
ભારત માતા કી જય. વાત સાચી છે, લોકસભાની આ ચોથી ટર્મ છે અને શ્રી CR Patil સાહેબ કે જેઓ આપણા 25 લોકસભાના આ ચોથી વારના ઉમેદવાર છે, ત્યારે લોયર તરીકે અને એડવોકેટ તરીકે અમે અમારો 100% એવો પ્રયત્ન કરીશું કે એમના માટે અમે જે કંઈ પણ કાર્ય કરવાનું થાય એ કાર્ય કરવા અમે તત્પર છીએ. બીજું કે અમને જે સોંપવામાં આવે એ કાર્ય કરવા તત્પર છીએ અને કારણ કે અમારો ફિલ્ડ લોને લગતું છે, તો કોઈ પણ લીગલ પ્રશ્ન આવે અને તે સમયે જો અમારે હાજર થવાનું થાય તો અમે અને અમારી ટીમ તત્પર છીએ કે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમે કાયદાકીય પ્રોટેક્શન માટે અને કાયદાકીય લડત માટે અમે તૈયાર રહીશું.
કાયદાકીય પ્રોટેક્શન માટે, કાયદાકીય લડત માટે અમે તૈયાર રહીશું. તો સાથે જ વિવિધ સામાજિક સંસ્થાઓ અને અગ્રણીય સંસ્થાઓને પણ અહીં આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આપણી સાથે ભરતભાઈ ગાંધી, જે નવસારી જિલ્લા ટ્રાફિક બ્રિગેડ જે ખરું એના પ્રમુખની સાથે ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. ભરતભાઈ, જ્યારે આ પ્રમાણેનું આમંત્રણ મળતું હોય, પ્રબુદ્ધ નાગરિકની અંદર ગણતરી થતી હોય અને ચૂંટણીના ટાઈમમાં યાદ કરવામાં આવતા હોય તો શું અનુભવો છો?
ચૂંટણીના ટાઈમે યાદ કરવામાં આવે એવું નથી. દરેક પ્રસંગોની અંદર અમને રાજકીય રીતે પાર્ટી તરફથી આમંત્રણ આવે છે અને અમે દરેક કાર્યક્રમની અંદર હાજર હોઈએ જ છીએ. એટલે ચૂંટણીને લગતી કાર્યવાહીમાં તો અમને આજે ફોન આવેલો હતો કે તમે અવશ્ય હાજર રહેજો, એટલે અમે લોકો આજે આવેલા છે.
શું કામ સોંપવામાં આવશે, શું લાગે છે તમને?
હવે અમારે તો વોર્ડ નંબર 13 દશેરા ટેકરીની જવાબદારી કાયમ આવે છે દર વર્ષે, તે રીતની જ જવાબદારી આવશે એવી આશા રાખીએ.
વોર્ડ નંબર 13 દશેરા ટેકરીની જવાબદારી આવે છે અને એ નિભાવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.